નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજ રોજ ગાંધીધામ ખાતે આવેલ સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલે કેન્સરમાં બચી ગયેલા દર્દીઓને રોજગારલક્ષી તાલીમ આપી. નેશનલ કેન્સર સર્વાઈવર ડેની ઉજવણી કરવા માટે આત્મનિર્ભર નારી પ્રોજેક્ટ અંતર્ગત રોજગારલક્ષી તાલીમ આપવા પ્રેરણા ફાઉન્ડેશન સાથે જોડાણ થયું. સ્ટર્લિંગ હોસ્પિટલના મેનેજમેન્ટ અંતર્ગત કાર્યરત રામકૃષ્ણ speciality hospital National Cancer Survivor Day 2025, કેન્સરમાં બચી ગયેલા કેન્સરના દર્દીઓના સન્માનમાં દર વર્ષે ઉજવવામાં આવતો રાષ્ટ્રીય દિવસની ઉજવણી થઈ હતી. આ પ્રસંગે કેન્સર જેવી જીવલેણ બીમારીમાં બચી ગયેલા દર્દીઓ અને તેમના પરિવારજનો માટે ખાસ તૈયાર કરવામાં આવેલી શ્રેણીબદ્ધ અને અસરકારક કાર્યક્રમનું આયોજન થયું હતું. આ પહેલ અંતર્ગત કેન્સર સામે વિજય મેળવનાર લોકોની આંતરિક અને માનસિક ક્ષમતાની ઉજવણી થવાની સાથે તેનો ઉદ્દેશ આ રોગના દર્દીઓ વચ્ચે એક સાથ સહકાર આપતા સમુદાયનું નિર્માણ કરવાના પ્રયાસને પ્રોત્સાહન આપવાનો પણ હતો. કેન્સરની બીમારી સામે સફળતાપૂર્વક ઝઝૂમનાર દર્દીઓ સારવાર પછીના જીવનકાળ દરમિયાન વિવિધ અનેક પ્રકારના પડકારોનો સામનો કરે છે. જ્યારે કેન્સરમાં દર્દીનું જીવન બચી જાય છે, ત્યારે દર્દીઓ સર્જરી, કીમોથેરેપી અને રેડિયેશન થેરેપી જેવી વિવિધ સારવારમાંથી પસાર થવા દરમિયાન જીવનની સારી ગુણવત્તા જાળવવી એ સૌપ્રથમ મહત્વપૂર્ણ પાસું છે. સારવાર પછી દર્દીઓને થેરપી અને પછી આડઅસરોને કારણે વિવિધ પ્રકારની ઉણપોનો અનુભવ થાય છે, એટલે આપણે આ દર્દીઓ સફળતાપૂર્વક આ પડકારો ઝીલી શકે અને તેનું સારી રીતે સમાધાન કરી શકે માટે મદદ કરવી જોઈએ. કેન્સરની વારંવાર સાથે સંબંધિત જુદી જુદી ખામીઓ અને એની વિવિધ પ્રકારની આડઅસરો આ બીજું સૌથી વધુ મહત્વનું અને અનિવાર્ય આવશ્યક પાસું છે. અને એક મહત્વપૂર્ણ પાસું સામાજિક પાસું છે, જેમાં દર્દીઓને સર્જરી, કીમોથેરેપી અને રેડિયેશન થેરેપી જેવી સારવારમાંથી પસાર થવા દરમિયાન શરમજનક કે ક્ષોભજનક સ્થિતિમાંથી પસાર થવું પડે છે. આપણે સમાજમાંથી આ પ્રકારના અભિગમોને દૂર કરવા કામ કરવું પડશે અને કેન્સરમાં બચી શકાય દર્દીને સામાન્ય, સ્વસ્થ અને પરિપૂર્ણ જીવન જીવવા માટે પ્રોત્સાહન આપવું પડશે.
હું પ્રદીપ પરિયાર, ફાઉન્ડર ઓફ પ્રેરણા ફાઉન્ડેશન. આજે અમે ઇન્ટરનેશનલ કેન્સર સર્વાઈવર ડે ઉજવવા જઈ રહ્યા છે, તો એના માટે જે પેશન્ટ આવ્યા છે એમને પેશન્ટને અમે આત્મનિર્ભર બનાવવા માટે સિલાઈના વર્કના રિલેટેડ અને આપણે પાર્લરના રિલેટેડ વર્ક અમે જે નિષ્ણાત એમને બોલાયા છે, જે લોકો એ લોકોને ઘરે બેઠા કઈ રીતે કામ કરી શકે અને આત્મનિર્ભર બની શકે, એના માટે અમે એ લોકોને માહિતી આપશું અને માર્ગદર્શન આપશું.
નમસ્કાર બધાને. આજે આપણે ઉપસ્થિત થયા છીએ સ્ટર્લિંગ હોસ્પિટલમાં. બધા National Cancer Awareness Survivors Day છે, એના નિમિત્તે આપણે બધા ઉપસ્થિત થયા છીએ. તો બધા ન્યૂઝવાળાને ધન્યવાદ અને જે કેન્સર સર્વાઈવર પેશન્ટ જે આવ્યા છે એમને બી ધન્યવાદ કે અહીંયા આવ્યા છે. તો આપણે આજે ઉપસ્થિત થયા છે સર્વાઈવર્સ ડેના નિમિત્તે. તો સર્વાઈવર્સ ડે જે છે, 1987થી મેરેલ હેસ્ટિંગ છે, એને આ નવું જે છે ઇન્વેન્ટ કર્યું હતું કે આપણે જે છે કે સર્વાઈવર્સ ડે જે છે એ રાખવો જોઈએ. તો એને કીધું કે જે છે કે આપણે સર્વાઈવર્સ ડે છે કે જૂનમાં સૌથી પહેલો જે રવિવાર આવે તો ત્યારે આપણે એ રાખીશું. તો 88થી દર વર્ષે જે છે નેશનલ કેન્સર સર્વાઈવર્સ ડે ઉજવાય છે. તો એમાં શેના માટે ઉજવાય છે કે જે બી સર્વાઈવર્સ થયા છે, કેન્સરને આખું પીડિત હતા, તો એને જે છે કે સારવાર આખી લીધી છે, એના બાદ એ જીવે છે. તો એના ઉપરથી જે છે કે સર્વાઈવર આટલું કર્યું છે, એમને રિસ્પેક્ટ આપવા માટે, એને એક હોનર આપવા માટે જે છે આપણે આ દિવસ ઉજવીએ છીએ. બીજો ઉદ્દેશ્ય એ છે કે જે સર્વાઈવર તો થયા છે, એના સિવાય જે હવે નવા ડાયગ્નોસ થાય છે કે નવા પેશન્ટો આવે છે, એમને એક પ્રોત્સાહન મળે કે આપણે પૂરેપૂરું ટ્રીટમેન્ટ લેવું જોઈએ તો આમના જેવું આપણે જીવી શકીએ. તો એના માટે થઈને આ એક બીજો ઉદ્દેશ્ય છે કે આપણે ઉજવીએ છીએ તો લોકોને ખબર પડે કે ના, કેન્સરથી એવું નથી કે કેન્સર આવ્યું છે તો મરી જ જવાના છીએ કે થોડા વર્ષો જ જીવવાના છીએ, એવું નથી. હવે પહેલાં હતું એવું, હવે જે છે કે સારવાર એટલી સારી થઈ ગઈ છે, મેડિકલ ટેકનોલોજી એટલી સારી થઈ ગઈ છે, ડેવલપ થઈ ગઈ છે, તો હવે જે છે કે કેન્સરની સર્વાઈવર બી સારવાર બી સારી થઈ જાય છે અને ડેવલપ પેશન્ટને જે છે કે આપણે સારી રીતે જીવી બી શકીએ છે.